ગઈ તારીખ પંદર બાર પચીસના રાત્રિના ત્રેવીસ પિસ્તાલીસ વાગ્યાના અરસામાં રામોલ ગામ પાસે વડુ તળાવ ના એએમસીનું કામ ચાલતું હતું.
ઉપર જુઓ સાહેબ, ઉપર જુઓ, ઉપર જુઓ સાહેબ, ઉપર જુઓ,
તેના મજૂરો જે શ્રમિકો રહેતા હતા એ છાપરાની અંદર એક અલ્ટો આઠસો ગાડીના ચાલકે પોતાનો કાબુ ગુમાવી અને એ છાપરાની અંદર અકસ્માત કરેલો છે, જેની અંદર મુકેશભાઈ ડામોર પરિવારના પાંચ જણા અને ઈજા થયેલી છે, જેમાં બે લોકોને ફ્રેક્ચર થયા છે, એક છ વર્ષની દીકરીને માથામાં ભાગે ઈજા થયેલી છે અને અન્ય એક બહેનને પેટના ભાગે ઈજા થયેલી છે.
ઉપર જુઓ સાહેબ.
આ ગુના કામે પોલીસે તાત્કાલિક પહોંચી અને તમામને એલજી હોસ્પિટલ ખાતે સારવાર હેતુ ખસેડાયેલ છે. સ્થાનિક પોલીસ તેમજ ટ્રાફિક પોલીસે ફરિયાદ લઈ અને તેના વિરુદ્ધ બીએનએસ કલમ બસો એક્યાસી, એકસો પચીસ એ, એકસો પચીસ બી, એકસો દસ બે, એમવી એક્ટ એકસો સિત્તેર, એકસો ચોરાસી વગેરે મુજબ નો ગુનો દાખલ કરેલ છે. આ કામના આરોપી વિરેન્દ્ર હરીશભાઈ વાલેકર નાઓને આજરોજ અટક કરવામાં આવેલ છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.